દિવાહાની બધાની શુભકામના.
તો સરસ. તો હાલો આપણે બ્રેડ શેકવાનું ચાલુ કરીએ. તો સરસ ફૂંક મારીએ તો ઉડે જાય ને એવી લાપસી બને જોરદાર. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અત્યારે છે બપોરના બાર ને જો આખડી બપોરાનું બધું કરે પરવારી બપોરાઈ બનાવી લીધા ને ખાઈ લીધું. તો હું તો જો આજ દિવાહો રહી, દિવાહો હતી ને દિવાહાની બધાની શુભકામના. ને હું આજ રહી દિવાહો ને ભરત હાટું બપોરાને બનાવ્યું હતું તો ભરત બપોરા કર્યા ને મમ્મી ફરાર કર્યો. તો જો આખડી પરવારીને બધું કામ કરે ને એમ કે થોડોક વિડીયો બનાવીએ. તો કાલેથી આપણે શ્રાવણ માસ ચાલુ થાય, તો હુંબાર હે ને કાલે શ્રાવણ માસ ચાલુ થાય ને પાછો સેલો હુંબાર છે શ્રાવણ મહિનાનો. તો બધાની શુભકામના શ્રાવણ મહિનાની. ને બસ આપણી જો આજ દિવાહો હે ને તે જાગરણ હે બાર વાગ્યા સુધી, ને બાર વાગ્યા સુધી જોઈ જાગરણ. ને પછી આપણે કંઈક એવ્રત જીવ્રત જયામાં ને વિજયામાંનું આપણે નિવેદ બનાવવાનું છે. તો નિવેદમાં હું મીઠાઈ બનાવી એ આપણે આગળ શેર કર્યું, તો બધા જોજો ને અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જો વાર્તા વાંચવાની હોય ને પારણા કરવાનો હોય ને પછી આપણે નિવેદ ધરવાનો હોય દશા એવ્રત જીવ્રતમાંની. તો બસ આપણી બનાવેલી આગળ નિવેદ ગમે એ મીઠાઈ હોય ધરવાની, એટલે ગમે એ કોઈ પણ મીઠાઈ બનાવે શકીએ. તો જો આપણી
હલો, કેમ છો બધા, મજામાં? તો હાલો, અત્યારે વાગ્યા ચાર ને આજે હે દિવાહો. હાલો, કંઈક નવીન બને જોઈએ છે, કામ બને મીઠાઈમાં. આપણે ચેક કરીએ હું બનાવે છે. હાલો, દિવાહાની બધાની શુભકામના.
હાલો તો આપણે અત્યારે જો પ્રસાદ માટે લાપસી બનાવવાની છે તો ચાલુ કરીએ. તો આપણે પેલા આપણી દળણું જાડા લોટનું દળ્યું ને બનાવવાની છે લાપસી. તો હાલો આપણે લાપસી બનાવીને તે થોડોક લોટ સારે લઈએ ને જો તાજું તાજું જ આપણે સરસ મજાનું બ્રેડ દળ્યું ઘંટીમાં. તો હાલો આપણે લાપસી બનાવવાની. મૂળ માટે ઘી નાખી દઈએ ને પછી લાપસી બનાવવાનું ચાલુ કરીએ. તો સરસ મજાનો ગેસ થઈ આપણે બ્રેડ હેકે લઈએ.
તો હાલો આપણે બ્રેડ તો એકવાર ચાલુ કરીએ. લોટ સરસ મજાનો જો લોટ હેક ને એમાં આપણે ગોળ વાર પણ નાખી દઈએ એટલે સરસ મજાની લાફી બનાવી દઈએ. ચાલો આપણો સરસ મજાનો લોટ હેકાઈ ગયો ને ગોળ વાળું પાણીનું આંધરણ કરેલું હતું. તો જો સરસ મજાનું ગોળવાળું પાણી આંધરણ મેલ્યું હતું, આપણે ઊનું કર્યું ને પછી આપણે લાફી નાખી દઈએ. આ લોટમાં હેકાઈ ગયેલો. તો સરસ મજાની આપણે જો લાફી બને તૈયાર થઈ ગઈ. ફૂંક મારીએ ને તો ઉડે જાય ને એવી લાફી બને. પણ કઈ
હમ.
બોરોડીનું હોય છે રાઈટ ને સરસ મજાની એકદમ સૂટી સૂટી હોય ને એ લાફી બની કહેવાય. તો સરસ મજાની જો લાફી બને ગઈ ને આપણે નિવેદ ધરી દઈએ. તો હાલો આપણે જો એ દીવાહો રહીને આજ તો એને આપણે અત્યારે પારણું કરવાનું હોય ને લાપસી નિવેદ ધરવાનું હોય તો આપણે ધરી દઈએ, પારણું બનાવી લઈએ. તો જો ફૂલડા હે ને લાપસી નિવેદ હે. ને એ વ્રત જીવ્રત આ વ્રત હે ને એ તો જો સુહાગણી સ્ત્રી પણ રહી હગે ને દીકરાની માં હોય એ પણ રહી હગે.
હાલો તો અત્યારે થયા રૂંઢાના સાડા ચાર પોણા પાંચ જેવું થયું ને આગળ સા પાણી પીધા ને હે જો ઢોરનું કરવા આવી, ઢોરને માખીયું ખાઈ ગયું, હવે મસર ને માખીયું નીવા થઈ પડ્યા. ધવાડો કરીએ ને આપણે લીમડાને તો માખી વી જાય. બપોરે તો જો આપણે પાણી કરે નાખે ને બધું કરે ને નેવરી થઈ ગઈ હતી, પાછું વરે ભેંસ પાછું વરે પાણી કરવાનું નાખવાનું હે તો જરાક માખી મસર બહુ થઈ પડ્યા પડ્યા, ભરત કરે ધવાડો થાય તો ધવાડો એવાનો. પછી હવે ભીનું ભીનું વાતાવરણ હોય ને એટલે ધવાડો થવો. તો જો ધવાડાની બધી સામગ્રી તરે તૈયાર કરીને જો તો માખી મસર ને હવે ખાઈ ગયા ભીહુને, તો માખી મસર ને ભીહુને હવે ખાઈ ગયા. હવે પાછું જ્યાં થોડેક દિન થોડેક દી ધોવું પડે, ધોઈએ ન તો પછી હવે જામ થઈ જાય, તે માખી મસર બહુ થઈ જાય. તો આગળ ધોવાની ઈચ્છા હે કદાચ જો વેલું આવીએ તો, નકર પોદરા આખા ખેહવે નાખીએ આપણે ને ભીહું પાણી કરી લઈએ ને પછી નાખી દઈએ. તો જોતા હા ઠેકડા મારે એવી માખી થઈ પડે હે વટાણ. ને જો ફરક કરે ધવાડી, તો ધવાડી કરે માથે લીમડાના પાંદડા નાખી દીધું ને લીલા, એટલે સરસ મજાનો ધવાડો થઈ જાય, એટલે માખી જરાક મારે વી જાય તો ખાઈ લઈએ ને એવું કરી લેતા હતા, પર ખાઈને પડી જાય વાંધો નહીં આવે પછી કે નહીં ખાય કાક ધવાડી. હટગે તો નહીં લીલા હોય ને ચોમાસાનું બધું ભીનું ભીનું તો હટગે નહીં, પણ ભરત મહેનત કરે છે તો હટગે તો ધવાડો ઉપર થઈ જાય તો બિસાઈ હક દે કે માખી તો આપણે પેલા ભીનું બધી પાણી કરી લઈએ.
હાલો તો આપણો જો ધવાડી થઈ ગઈ ફર્સ્ટ ક્લાસ ને પાણી કરવાનું ચાલુ છે કામકાજ. તો આવું હાલે હટણ મસર ને માખી એવા થઈ પડ્યા, વાત જવા દે. તો જો ધવાડો કર્યો ફૂલ, તો લીલા હોય તો હેર ગયા નહીં, તો એ જરાક વાર જરાક ને નિરાયતી ઊભી ધવાડો થયો ને.
જરાક શાંત પડ્યું, નકર તો ઠેકડા બિસાડ્યું મારે. હાલો આપણે થોડુંક જે નાખીએ તો હબાવ ધવાડો થાય ને તો વાંધો ન આવે. હાલો તો બીજીનો વારો પાણી. ઠેકડા મારે ખાઈ જાય હબીસાડી. હા, માખી આપણી સોટેથી થાય કે હા હા તોડે લઈએ, ભીહું જ સહન કરે. હા, એવું કંઈક થયો હતો. એ જો હરખી શાંતિથી ઉભે ગયો, ગોટ થગો ધવાડો.
આ ભાગમાં એટલું ગયું એ એમાં ઓલી જાય ખબર.
નાખી પાછું અડધું ગધની ઉડાડે નાખે. હો, માખી ગળે ને મમ્મા લઈને હેઠું નાખે.
જો તો આપણે ખડબડ વઠાઈ ગયું ને માથે ઢાકે તો કંતાની તો એમાં મીંદડી ગીરી કામ હે ને કામ નથી. આપણે જોઈએ આગળ ઠેકડો મારે ને ગીરી એ ગીર્યું લાગે અંદર જો હલબલ થાય. એ કંતાની ખોલીએ તો ખબર પડે કામ ગીર્યું હી તો અંદર. આમાં તો બે મીંદડા ગોઠા, હું તો કામ ગીર્યું અંદર.